વિક્રમભાઈ, અન્નાપુરમાં બ્લેક ઘોડો આવ્યો છે અમારા તબેલામાં. તો ગાઈઝ, ફાઇનલી પાર્સલ આવી ગયું છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમારા બધાનું આજના એક અમારા નવા બ્લોગ વિડીયોની અંદર હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, સવારના પોળમાં નાસ્તો કરીએ છીએ ખીચડીનો. તો ગાઈઝ, આજ તો ભાઈ હવારના પોરમાં બ્લેક ઘોડો આવ્યો છે અમારા તબેલામાં. આપણે જોવા માટે જઈએ છીએ. હવારનો આવ્યો છે, મારા ભાઈ કે કે કરતા હતા, પણ થોડુંક રીલ અને વ્લોગ આપણે એડિટિંગ કરવાનું હતું, એટલે એડિટ કરીને નીકળ્યા છીએ બ્લેક ઘોડો જોવા માટે. તમને બધાને બતાવીએ બ્લેક ઘોડો. કોમેન્ટમાં એના પહેલા કોંગ્રેચ્યુલેશન્સ લખી દો મારા ભાઈ. તમારા બધાના સાથ સહકારથી બ્લેક ઘોડો આવી ગયો છે. તબેલામાં એન્ટ્રી મારી લીધી છે અને મારા પપ્પા બ્લેક ઘોડાની મમ્મીને નવડાવું છે. શું છે બ્લેક ઘોડો પપ્પા? ગાઈસ, આ એની મમ્મી નથી, આ તો એની માસી છે. આ છે બ્લેક ઘોડાની મમ્મી અને આ એ બ્લેક ઘોડો. એ બ્લેક ઘોડા, અરે બ્લેક ઘોડા, welcome welcome. અરે આ વાત તો જો.
बाप को भेज, तेरे बस की बात नहीं।
ગાઈઝ, અવારનાપુરમાં વહેલા મારા ગાય વહી ગઈ હતી અને ઈન આવ્યો છે રેલ્લો, એટલે એનું નામ મારા પપ્પાએ પાડ્યું છે બ્લેક ઘોડો. ગાઈઝ, હાર્દિક પંડ્યાના રેન્જ રોવર ખરી ને, એના જેવો સેમ કલર છે ને. આ અલ્યા.
એ હાર્દિકની સાઈડ છે.
હાર્દિકની છે.
હા, હાર્દિકની રેલી છે.
આ તો પણ ટોટિયા માર છે. આ તો ટોટિયો મારે.
મારે ને તાનું.
માર કોની થાય મને એવું લાગે છે નહીં. ગાઈઝ, એમનીમ દૂધ નહીં ખાવાતું ભાઈ, એના માટે લાતો એ ખાવી પડે. હાર્દિક, તાર ખાવી લાતો? ગાઈઝ, આપણા પતંગ લૂંટવા માટે આવ્યા છીએ, પણ એક કે પતંગ ચકતું જ નથી. બોલો યાર, હે.
સાચી વાત ભાઈ.
જબરજસ્ત છે મારા ભાઈ. ઉત્તરાયણ પરમ દિવસે છે, કાલે તેર તારીખ, પરમ દિવસે ચૌદ તારીખ. અને પહેલાં તો નોના હતા ને ત્યારે એટલા બધા પતંગ ચક તે પહેલી તારીખથી ચાલુ થઈ જતા હતા અને બહુ એટલે બહુ જબ્બર પતંગ ચકતા હતા. અને આમ થોડે કે પતંગ નહીં ચકતો.
એ ભાજી પાટી ઘર છો તે સકાઈએ.
વિક્રમ હા.
એ વાત કરો પેલા.
અરે વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી હાર્દિકભાઈ.
જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શાંતિ છે કે?
હા, આપણે આઈડી છે ને ઉડીજી.
આઈડી મેં ઉઠી ને કે બા હજી પર બધા લોકોને ખબર જ છે, પણ તને કહી દઉં.
હા.
એક વ્યક્તિનો પછી મેસેજ આવ્યો અને એને કીધું કે ભાઈ આ આ વસ્તુ તમારે બાયોમાં લખવાનું.
હમ
ભાવ જે લખ્યું એટલે એ આઈડી જતી રહી.
અને મારી આ જતરી.
તારી જતી રહી.
તો ગાઈઝ, આપણે નીકળ્યા છીએ અમારી ગોમની શાળામાં, જો આપણે એકથી પાંચ ધોરણ ભણેલા છીએ પ્રાઇમરી સ્કૂલમાં. અને મારા ભાઈ તો એક ફાઉન્ડેશનવાળા આવ્યા છે, પતંગ વેચવાના છે અને જાતે આપણા બાળકો સાથે પતંગ ચકાવવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો. હાર્દિકબેન બે જઈએ રોમપુરની શાળામાં.
મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ રોમપુરની પ્રાથમિક શાળામાં અને ઉત્સાહ ફાઉન્ડેશન વાળા આવ્યા છે. કેમ છો સાહેબ, મજામાં?
બસ મજામાં.
હા, વિક્રમભાઈ ઉદ્ઘાટન કર્યું, શું કર્યું?
વિક્રમભાઈ, વિક્રમભાઈ ના કરવાનું છે, પતંગ
હમ
એવું છે?
ચગાવડાવવાના છે નહીં વિક્રમભાઈ?
હા, આજે તો મોજ કરવાની છે ભાઈ. બાળપણમાં જે પણ આપણે મોજ કરેલી છે ને એ આજે આપણે ફરીથી કરવાની છે.
હું તમારા પેલા હું નહીં આવી.
નો ના બની જવાનું. એવું નહીં આવ્યો.
ઊંચું રાખો ભાઈ.
તો ગાઈઝ, શાળામાં આપણે એક સેલ્ફી પોઈન્ટ લગાવીએ છીએ ઉત્સાહ ફાઉન્ડેશનનો. બધા જે બાળકો ખરા ને શાળામાં વિદ્યાર્થી મિત્રો ભણે છે, એટલે બધા એક એક આટલો ઉભા રહે અને સેલ્ફી લે. એટલે હડો બહુ બે. તો ગાઈઝ, ટેબલને એવું ગોઠવાઈ ગયું છે. થોડી વારમાં બધી કીટ આલવાની ચાલુ થશે અને પછી ચકાવવાના છે પતંગ. બાકી હાર્દિકભાઈ સ્પોન્સર કર્યું છે દોસ્તી મુખવાસ.
દોસ્તી, દરેક વ્યક્તિને એકબીજાની
દોસ્તી ખાઓ.
કોનાથી મુખવાસ ખાવાથી દોસ્તી વધે.
દોસ્તી.
કેટલી બધી ખાઈ દેખો.
હે,
ખા દિયા, ખા દિયા.
એટલે આ બધું વયના ફેંકતો પાછો, વયના ફેંકતો તું પાછું.
હા, તો કચરા પેટીમાં નાખાય,
ડાય પણ ડાય.
હમ તો મિત્રો, આપણે એકથી પાંચ ધોરણ ભણેલા છીએ રોમપુર પ્રાથમિક શાળામાં અને જે સાહેબ છે ને એ સાહેબ અત્યારે હાલમાં શું જ હોય.
કચરા પેટીમાં નાખાય.
અતુલભાઈ સાહેબ, મજામાં?
મજા મજા.
આઈરાઈ સાહેબ છે. બીજા પણ બે સાહેબ હતા. એક સાહેબ તો જો કે અને એક બીજા સાહેબ હતા જસુભાઈ સાહેબ, એ તો પણ રિટાયરમેન્ટ થઈ ગયેલા છે. અત્યારે હાલમાં તો એક જ સાહેબ છે, અતુલભાઈ સાહેબ. તો સાહેબ, કોઈક બે શબ્દો કહો આપણા સબસ્ક્રાઈબરોને. તમારા વિદ્યાર્થી મિત્રો પણ આપણા વિડીયો જોવું છે ડેલી.
એટલે આ શાળામાં આમ તો આ ત્રેવીસમું વર્ષ છે મારું, અને અહીંથી જે જે સ્ટુડન્ટ ગયા છે એમની હાલની પ્રગતિ જોવું, શિક્ષણ ક્ષેત્રે જોવું, કોઈ પોતાના આ રીતે
હમ આપણે સોશિયલ મીડિયા ચલાવીએ.
યુટ્યુબમાં સોશિયલ મીડિયા ચલાવીને એ રીતે જે પ્રગતિ થઈ છે, તો મારી આટલા સુધીની અહીં શાળાની સફરમાં મારા બાળકો જે અત્યારે પ્રગતિ કરી છે એનાથી મને ખૂબ જ સંતોષ છે.
હમ
એટલે જ્યારે હવે રિટાયરમેન્ટ દસમા મહિનામાં આવી રહ્યું છે, તો એ પછીના મારા જીવનમાં આ બધી જે યાદો છે એ મને કાયમ યાદ રહેવાની છે. અને એ બાળકો પાછા અહીંથી જે ગયા છે બધા જ મારા સંપર્કમાં છે.
હમ
અત્યારે પણ મારું આખું એક ગ્રુપ ચાલે છે, એમાં એ બાળકો વિદ્યાર્થીઓ બધા જોડાયેલા છે. કોઈને કોઈ માહિતી જોઈતી હોય તો એ બધા એકબીજાને શેર કરે છે. એટલે મને એક એક જાતનો ખૂબ જ સંતોષ છે.
ગાઈડ જુઓ સાહેબ, બધાને કમ્પ્લીટ ગોઠવું છે નાના બાળકોને. બાકી આ બાજુ જો બધી કીટ મૂકી દીધી છે. ચીકી લાયા છે, ફિરકી છે અને પતંગ છે. અને આ કીટમાં તો જુઓ પતંગ છે, સાથે એક મોરું મળી જાય છે, ચશ્મા અને પીપોરું એ છે.
તો ગાઈઝ, અમારો ભત્રીજો આવ્યો છે અને કાકા જ પતંગ આલે. ગાઈઝ, કીટો બધી આલી દીધી છે અને બધા નાના બાળકો પતંગને કિન્યા બોધી રહ્યા છે. આ બાજુ જુવાન વિક્રમ છે ને, આ બધા ચકાવું છે પતંગ. અને હાર્દિકભાઈ કોઈક વિચારમાં પડ્યા છે. હું વિચારમાં પડ્યો લે?
આપણે ફિરકી નહીં લાવી પડે.
લે ડેના, આવું રૂપિયા કોક કરી લે. તો ગાઈઝ, જુઓ, બધો મોડો પહેર્યું છે. ગાઈઝ, સાહેબ તો જો સાયકલ ફેરવે છે. બાકી આ બધા પતંગ ચકાવું છે. તો હાર્દિક, આપણે બે હતા લૂંટવા જઈએ,
હા, હડા લૂંટા વિજયભાઈ હડા આવું હોય તો.
બરોબર કે?
હા, આપણે લઈ લઈએ પેલું કેવાય જો બોરું.
જો બોરું લૂંટે.
હા, અને જઈએ ધંધા વાળા ઉપર.
એ ડેનિશભાઈ, એ બધા પતંગ ચકાવો, અમે હાર્દિક ને થઈને લૂંટવા જઈએ છીએ ને.
પતંગ શું છે ને ચેક કરો.
ગાઈસ, પતંગ થોડો ખરાબ ભાગ.
વિક્રમ છે,
તો ગાઈસ, હાર્દિક અને વિક્રમ બે પેટ લડાવે છે. કેટલા થયેલા પતંગ તમારા?
આપણે તો આવી રહ્યા બાજુ.
વિક્રમભાઈ, એટલે પેચ કરો હાર્દિક ના હોમી.
गजब बेइज्जती है।
કાપ કાપ કાપ. અરે હું કહ્યું તમારે તો શું કર્યું?
ભરાઈ ગયું, બે ભરાઈ ગયો, બે ભરાઈ ચક્કર.
એ બે મો એક હંગાતી બે.
નીકળી નીકળી નીકળી.
અને આ બાજુ આ બૂન ચકાવે છે. કણી કાપાઈ છે તમારે?
જેરી કપાઈ દી.
હાર્દિકભાઈ ની ને?
હો.
હા, બોલો લે.
હા હા, જા જા.
અરે
ઓગા ઓગા ઓગા
હું થયું લે? હું થયું હાર્દિક કે?
જતી રહી.
હે ને લે.
અલે આ નમન થઈ ગઈ, માં જતી રહી.
હા હા. જનરલી ઓમ જોવા જઈએ ને તો ચકલી ઉડે, કબૂતર ઉડે, પણ આજે આપણા વાઘને ઉડાડવાનો છે.
कैसा लगा मेरा मजाक?
એટલે હાર્દિકભાઈ વાઘને ઉડાડશે.
બબ્બર શેર.
બે વાઘ છે. અરે હો, મને અપાવા કાજી કાઢે છે. આમ આપણો અહીંથી અપાઈએ. અપાવ લે હાર્દિક. હા હા. અરે મોદી સાહેબ તો તત નેચ આવી ગયા.
ગાઈસ, ભાવ હજી દુનિયાની સૌથી મોટી ફિરકી લઈને ચકાવ જો તમે બતાવીએ. હે,
ગઈ
એટલે આમ કપાઈ ગયું.
વગર ચકાઈ જતી રહી,
બસ.
વગર કાપી.
અરે વાહ, દોરી હે હે દોરી ની.
લે બુન, કોંગ્રેચ્યુલેશન. તો ગાઈઝ, ફાઇનલી કાઇટ ફેસ્ટિવલ પૂરો થઈ ગયો છે અને અમે જઈએ છીએ આપણા ઘેર. સાહેબો બધા આવ્યા સુધી અને ચા પાણી કરાવીએ.
તો ગાઈઝ, જુઓ, બધા પતંગ ચકાવશે ડેનિશને એવા અને આપણે ખાઈએ છીએ ચીકી. ગાઈઝ, થોડા દિવસ પહેલાં આપણે એમેઝોન પરથી એક વસ્તુ ઓર્ડર કરી હતી અને ફાઇનલી આવી ગઈ છે. તો લેહડો જો પજીએ અને ડિલિવરી બોય કનથી એ વસ્તુ લઈએ. તો ગાઈઝ, ફાઇનલી પાર્સલ આવી ગયું છે અને આપણે બહુ જ એક્સાઇટમેન્ટ છે ઓને ઓપન કરવામાં. તમે બધા વિચારો હેડો, હું હે આમાં? કોમેન્ટ કરી નાખો હેડો ફટાફટ. હું હે પરવા?
કહી દઉં.
ના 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 રે ના રે ના.
કહી દઉં છું ગાઈસ.
તો લેડો ગાઈઝ, ઘેર જઈને આનું અનબોક્સિંગ કરીએ અને જોઈએ કે અંદરથી શું નીકળે છે. તો ગાઈઝ, ઓન અનબોક્સિંગ આપણે કાલે કરીએ. બાકી તમે બધા કોમેન્ટ કરી લેજો કોણ અંદર હુઆ હે. બાકી વિડીયો ગમે તો લાઈક કરી લેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. બાકી મળીએ કાલના નવા વિડીયોમાં. બાય, ટેક કેર એન્ડ જય માતાજી.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
હા, અને કાલે આપણે આનું અનબોક્સિંગ કરીશું.